નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રેશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તો તે વિશેની સંપૂર્ણ માહિતી વિગતવાર જોશું, તો છેલ્લે સુધી વિડીયોને જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ખેડૂત કાર્ડ છે તે પણ કઢાવવા માટે થોડા સમય પહેલા થોડી ભીડ એવી જોવા મળતી હતી. જોકે હવે આ પ્રક્રિયા છે તે જેમ તેમ આગળ વધી રહી છે તેમ તેમ ઘસારો પણ ઓછો થઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં ખેડૂતોએ પોતાનું રજીસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. અને જે પણ ખેડૂત મિત્રોએ હજી પણ પોતાનું જે ખેડૂત કાર્ડ બાબતે રજીસ્ટ્રેશન જે એગ્રીસ્ટેક એપ છે તેમાં કરાવ્યું ના હોય તો વહેલી તકે કરાવી દેજો, જેથી કરીને કોઈ પણ પ્રકારની સરકારની યોજના આવતી હોય તો તેનો લાભ તમને મળતો રહે. તો મિત્રો, ખાસ કરીને આ કાર્ડ બાદ અત્યારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને અત્યારે ઘણા ખરા જગ્યાએ રેશનકાર્ડ પણ માગવામાં આવી રહ્યો છે. તો રેશન કાર્ડમાં જે પણ મિત્રોએ ઈ કેવાયસી નથી કરાવ્યું તેવા મિત્રો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો ખાસ કરીને જે સરકાર દ્વારા અનાજ આપવામાં આવે છે લોકોને, તેમાં એક અપડેટ એવી હતી કે એવું સાંભળવામાં આવતું હતું કે જે પણ મિત્રોએ ઈ કેવાયસી કરાવ્યું નથી તો તેવા મિત્રોને રેશન કાર્ડમાં અનાજ મળશે નહીં તેવી વાત સામે આવી હતી. પરંતુ રાજ્ય સરકારે આ બાબતે ચોખવટ કરી છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી, મતલબ કે એ પહેલાં સુધીમાં જે પણ મિત્રોએ હજી પણ ઈ કેવાયસી કરાવ્યું નથી તેવા મિત્રોને પણ જે રેશન કાર્ડમાં મળવાપાત્ર જે અનાજનો જથ્થો છે તે તમને મળતો રહેશે, તે બંધ કરવામાં આવશે નહીં. જી હા મિત્રો, મહત્વપૂર્ણ અપડેટ સરકાર દ્વારા આપવામાં આવી છે. કોઈ પણ પ્રકારની પાયા વિહોણી માહિતી તમારી સામે આવે કે અનાજ આપવામાં નહીં આવે અથવા તો કોઈ પણ જગ્યાએથી આવું કહેવામાં આવે તો તે વાત તદ્દન ખોટી છે. સરકારે આ બાબતે પણ એડવાઇઝરી જાહેર કરીને કહ્યું છે કે જે પણ મિત્રોએ હજી પણ ઈ કેવાયસી કરાવ્યું નથી તે મિત્રો છે તેમને પણ અનાજનો જથ્થો પૂરતો પ્રમાણમાં જે તમારા પ્રમાણમાં આવી રહ્યો છે તે પૂરતા પ્રમાણમાં અનાજનો જથ્થો આપવામાં આવશે. પરંતુ સાથે સાથે તેમણે વધુમાં પણ એવું કહ્યું છે કે ઈ કેવાયસીની પ્રક્રિયા છે તે પણ વહેલી તકે કરાવી લેજો, જેથી કરીને આગામી સમયમાં કોઈ પણ પ્રકારની સરકારની યોજના કે કોઈ લાભ આવતા હોય તો આ લાભ તમને મળતા રહે અને સરકારી યોજનાનો લાભ પણ તમને મળતો રહે. એટલે માટે ઈ કેવાયસી ફરજિયાત છે, જેને કારણે કોઈ પણ અન્ય વ્યક્તિ કોઈ યોજના કે કોઈ પ્રકારની સ્કીમ હોય તેનો ગેરલાભ ના ઉઠાવે તે હેતુ અંતર્ગત જે ઈ કેવાયસીની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે તે પ્રક્રિયા ચોક્કસપણે પૂર્ણ કરી લેવી, જેથી કરીને તમારી જે રેશનકાર્ડ અથવા તો કોઈ પણ અન્ય કાર્ડ હોય તેનો દુરુપયોગ કરવામાં ના આવે. તો રેશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર, તમારો અનાજનો જથ્થો છે તે રેગ્યુલર તમને મળતો રહેશે, બંધ કરવામાં નહીં આવે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો પણ. તો વહેલી તકે તમામ મિત્રો ઈ કેવાયસી કરાવી લેવું. આભાર.